નમસ્કાર, હું છું બરખા. બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગુજરાતના ગૌરવ સમાન એશિયાઈ સિંહની 16મી વસ્તી ગણતરી આગામી મે મહિનાના પ્રથમ પખવાડિયામાં હાથ ધરાશે. રાજ્યના 11 જિલ્લાના 58 તાલુકાની 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ગુજરાતના ગૌરવની ગણતરી હાથ ધરાશે. ત્યારે જોઈએ આ અંગે ખાસ અહેવાલમાં.
સિંહ, સાવજ, ઊંટિયો વાઘ, બબ્બર શેર, કેસરી અને ડાલામથ્થા જેવા ઉપનામોથી ઓળખાતા એશિયાઈ સિંહે સમગ્ર વિશ્વમાં માત્ર ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ગીર અભયારણ્યમાં જોવા મળે છે. વર્ષ 1980થી ગીર એશિયાઈ સિંહોના એકમાત્ર નિવાસ સ્થાન તરીકે સુપ્રસિદ્ધ થયું છે. એશિયાઈ સિંહ માત્ર ગુજરાતનું જ નહીં, એશિયાનું પણ ગૌરવ છે. gujarat સરકારના વન વિભાગ દ્વારા દર 5 વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે, જે અંતર્ગત એશિયાઈ સિંહનો આગામી 16મો વસ્તી અંદાજ 2025 સંભવિત 10થી 13 મે દરમિયાન બે તબક્કામાં યોજાશે, જેમાં પ્રાથમિક વસ્તી અંદાજ મે મહિનાની 10થી 11 અને આખરી વસ્તી અંદાજ 12થી 13 મેના રોજ હાથ ધરાશે. આ વસ્તી અંદાજની કામગીરી સિંહ અસ્તિત્વ ધરાવતા રાજ્યના 11 જિલ્લાના 58 તાલુકાના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી કરાશે. સિંહોના સંરક્ષણ માટે ગ્રામ્ય કક્ષાએ ઇકો ડેવલપમેન્ટ કમિટીની સ્થાપના, વન્ય પ્રાણી મિત્ર નક્કી કરવા, નિયમિત સમયાંતરે નૈસર્ગિક શૈક્ષણિક કેમ્પનું આયોજન, ગીરની વનસ્પતિ સૃષ્ટિ તેમજ તૃણાહારી જીવસૃષ્ટિનું નિરીક્ષણ દેખભાળ, કૌશલ્યવાન માનવબળ સાથે સ્થાનિક લોકોનો સહકાર લેવો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા મેક ઇન ઇન્ડિયાના લોગોમાં એશિયાઈ સિંહ સ્થાન પામ્યો છે, ત્યારે વન વિભાગે પણ સિંહોના આશ્રય સ્થાનમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જે અંતર્ગત ગત વર્ષથી સિંહોને વૈકલ્પિક આશ્રય સ્થાન રૂપે બરડા અભયારણ્યમાં વસાવવા તેનો વિકાસ કરવામાં આવી રહ્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં તેમજ વન પર્યાવરણ મંત્રી મુળુ બેરા તથા રાજ્યમંત્રી મુકેશ પટેલના નેતૃત્વમાં વન વિભાગ દ્વારા નિયમિત રીતે કરવામાં આવતી સિંહની વસ્તી અંદાજની કામગીરી, મૂલ્યાંકન અને સંરક્ષણના પરિણામે રાજ્યમાં ઉત્તરોત્તર સિંહની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં સૌપ્રથમ વર્ષ 1936માં સિંહ વસ્તી ગણતરી યોજાઈ હતી. વર્ષ 1995માં કરવામાં આવેલી સિંહોની વસ્તી ગણતરીમાં પુખ્ત નર, માદા, પાઠડા બચ્ચા એમ મળીને કુલ 304 જેટલા સિંહ નોંધાયા હતા. વર્ષ 2001માં કુલ 327, વર્ષ 2005માં કુલ 359 સિંહ નોંધાયા. વર્ષ 2010માં કુલ 411 સિંહ નોંધાયા. વર્ષ 2015માં કુલ 523 સિંહ નોંધાયા, તો વર્ષ 2020માં કુલ 674 જેટલા સિંહોની વસ્તી નોંધાયેલી. એશિયાઈ સિંહોની વસ્તી અંદાજ માટે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન ખૂબ જ ઉપયોગી પદ્ધતિ છે. આ પદ્ધતિથી આંકડાકીય વિશ્લેષણ અને અમલીકરણમાં સરળતાના લીધે લગભગ 100% ચોકસાઈ મળે છે, તેમજ માનક ભૂલનો અવકાશ લગભગ શૂન્ય રહે છે. 3 દાયકા કરતાં પણ વધુ સમયથી અમલી પદ્ધતિ જંગલો, ઘાસના મેદાનો, દરિયાકાંઠાના વિસ્તારો, રેવન્યુ વિસ્તારોમાં અસરકારક અને અનુકૂળ રીતે કામ કરે છે. સમગ્ર વિસ્તારને રિજિયન, ઝોન, સબ ઝોન જેવા શ્રેણીબદ્ધ એકમોમાં વિભાજિત કરીને રિજનલ, ઝોનલ અને સબ ઝોનલ અધિકારીઓ, ગણતરીકારો, મદદનીશ ગણતરીકારો, નિરીક્ષકો સહિત લગભગ 3000 જેટલા સ્વયંસેવકો દ્વારા સિંહોની વસ્તી ગણતરી કરાશે. સિંહોની નોંધ અને ચકાસણી કરવા માટે નિયત પત્રકો અને તેમના સોંપાયેલ વિસ્તારોના નકશા અપાશે. આ પત્રકોમાં અવલોકનનો સમય, હિલચાલની દિશા, લિંગ, ઉંમર, શરીર પરના કોઈ અન્ય ઓળખ ચિહ્નો, જીપીએસ લોકેશન, ગ્રુપ કમ્પોઝિશન વગેરે વિગતો નોંધાશે. સિંહોની વસ્તી ગણતરી માટે મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ, high resolution camera, camera traps જેવા વિવિધ ટેકનોલોજીકલ સાધનોનો ઉપયોગ કરાશે. તો કેટલાક સિંહોને રેડિયો કોલર પહેરાવવામાં આવ્યા છે, જે તે સિંહ તેમજ તેમના ગ્રુપનું લોકેશન મેળવવામાં મદદ કરશે. સિંહ અવલોકનના રિયલ ટાઈમ ડેટા એન્ટ્રી કરવામાં મદદરૂપ થાય.
તે માટે ઈ ગુજ ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરાશે. જીપીએસ લોકેશન અને ફોટાનો સમાવેશ થવાથી ચોકસાઈ અને કાર્યક્ષમતામાં વધારો થશે. આ ઉપરાંત જીઆઈએસ સોફ્ટવેરનો ઉપયોગ સર્વેક્ષણ વિસ્તારોને રેખાંકિત કરવા તથા સિંહોની હિલચાલ, વિતરણ, પેટર્ન અને રહેઠાણના ઉપયોગને ટ્રેક કરવા માટે વિગતવાર નકશા વિકસાવવા માટે કરાશે. વસ્તી ગણતરી સાથે સિંહની હિલચાલની દિશા, લિંગ, ઉંમર, ઓળખ ચિહ્નો, જીપીએસ લોકેશન, ગ્રુપ કમ્પોઝિશન વગેરે વિગતો નોંધાશે. રિજનલ, ઝોનલ અને સબ ઝોનલ અધિકારીઓ સહિત લગભગ 3000 જેટલા તાલીમી સ્વયંસેવકો ગણતરીમાં જોડાશે. High resolution camera, radio collar, e Guj forest application અને જીઆઈએસ સોફ્ટવેર જેવી મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. સિંહના ઇતિહાસની જો વાત કરીએ તો હજારો વર્ષો પહેલા હિમયુગ દરમિયાન મધ્ય યુરોપમાંથી સિંહની ઉત્પત્તિ થઈ હતી. હિમયુગની સમાપ્તિ પછી ત્યાં ગાઢ જંગલો ઉગી નીકળતા સિંહ દક્ષિણ પૂર્વ અને ઉત્તર પશ્ચિમ એશિયા તરફ આગળ વધ્યો. ત્યાંથી આ સિંહ પેલેસ્ટાઇન અને ઇજિપ્તથી આફ્રિકા થઈને ભારત તરફ આગળ વધ્યો હતો. તેનો જનનિક અભ્યાસ દર્શાવે છે કે એશિયાટિક અને આફ્રિકન સિંહ 55,000 અને 1 લાખ વર્ષ પહેલા છૂટા પડ્યા હતા. નિષ્ણાતોના મંતવ્યાનુસાર સિંહ ઈસવીસન 6000 વર્ષ પૂર્વે ઉત્તર પશ્ચિમ માર્ગ મારફતે ભારતમાં પ્રવેશ્યો હતો, પરંતુ સિંહ અને બલુચિસ્તાન નજીકની સિંધુ ખીણની સંસ્કૃતિના ખોદકામ દરમિયાન કેટલીક સાબિતીઓ એવું દર્શાવે છે કે સિંહ ભારતીય ઉપખંડમાં ઈસવીસનના 30 લાખ વર્ષ પૂર્વે પ્રવેશ્યો હતો. ઈસુના 600 વર્ષ પૂર્વે બુદ્ધના સમયમાં સિંહ સમગ્ર સિંધુ ગંગાના મેદાનોમાં જોવા મળતો હતો, જે પશ્ચિમમાં સિંધથી માંડી પૂર્વમાં બંગાળ સુધી તેમજ ઉત્તરમાં હિમાલયની તળેટી સુધી અને દક્ષિણે નર્મદા સુધી તેની હદ હતી. ગુજરાતના સૌરાષ્ટ્રમાં સિંહ ક્યારે આવ્યો તે ચોક્કસપણે કહી શકાય તેમ નથી. ભૂતકાળમાં હજારો વર્ષ પહેલા સૌરાષ્ટ્ર ચોમેર પાણીથી ઘેરાયેલું હતું અને અરબી સમુદ્રની ભુજાઓ જેવા ખંભાતનો અને કચ્છના બંને અખાત છીછરા પાણીથી એકબીજા સાથે જોડાયેલા હતા.
મોટે ભાગે જ્યારે આ છીછરા પાણીમાં માટીનું પુરાણે થયું હશે અને ભાલ અને નળ સરોવર પારો ક્ષારીય માર્ગ બન્યો હશે, ત્યારે તે રસ્તે સિંહ સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યો હશે. સૌથી જૂનામાં જૂની અપરોક્ષ સાબિતી ચંદ્રગુપ્ત બીજાની છે. તેણે જ્યારે માળવાના શક અને કાઠિયાવાડ પર વિજય મેળવ્યો ત્યારે તેણે સુવર્ણ મુદ્રા પર સિંહના શિકાર કરતી છાપ અંકિત કરાવી અને જાણીતું સિંહ વિક્રમ ચાલુ કર્યું હતું.
સિંહ જૈવિક, સાંસ્કૃતિક પ્રતીક સ્વરૂપે ધાર્મિક તેમજ આર્થિક રીતે અલગ અલગ અને આગવું મહત્વ ધરાવતું પ્રાણી છે. તો એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધનમાં સ્થાનિક લોકોનું ખૂબ જ મોટું યોગદાન સામેલ છે. ગુજરાતે સિંહોનું જતન રાખ્યું છે, જેને કારણે એશિયાટિક સિંહો હોવાનું ગૌરવ લઈ શકાય છે. ગુજરાત સરકાર અને વન વિભાગની સખત મહેનતને કારણે છેલ્લા કેટલાક વર્ષોથી એશિયાટિક સિંહોની સંખ્યામાં વધારો થયો છે. તો બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.